દર્શક મિત્રો, આ અત્યારે આપણે આવ્યા છે હસનપર પાસેની જે રેલવે તરફ જવાનો જે રસ્તો જે છે, અહીંયા ટ્રેક છે બાજુમાં અને અહીંયા પાળી બનાવવા માટે થઈને રેલવે અહીંયા ખોદકામ કરેલું આખું. હવે ધારો કોઈ આ ટ્રકવાળા જે GJ 36 V 6162 વાળાને ખબર હોય, તમારો ટ્રક છે કે આ તો કેમ કરતા ફસાઈ ગયો?
તમે આ શું કરો?
શું?
વિડીયો ક્યાં ઉતારો તમે?
અરે આ ફસાણો છે, તમે આયા તમે.
એમાં એવું અમારે તમે અત્યારે વિડીયો છે ને ડિલીટ કરી નાખો, તમને પછી સમજાવું પછી તમે કરો.
હા બોલો, હાલો, મને કયો કે આ તો કેમ કરતા ફસાઈ ગયો?
તમે આ શું કરો?
શું?
વિડીયો ક્યાં ઉતારો તમે?
અરે આ ફસાણો છે, તમે આયા તમે.
એમાં એવું અમારે તમે અત્યારે વિડીયો છે ને ડિલીટ કરી નાખો, તમને પછી સમજાવું પછી તમે કરો.
હા બોલો, હાલો, મને કયો કેમ કરતા ફસાઈ ગયો?
તમે આ શું કરો?
શું?
વિડીયો ક્યાં ઉતારો તમે?
અરે આ ફસાણો છે, તમે આયા તમે.
એમાં એવું અમારે તમે અત્યારે વિડીયો છે ને ડિલીટ કરી નાખો, તમને પછી સમજાવું પછી તમે કરો.
હા બોલો, હાલો, મને કયો. દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે એક ટ્રક જે હસનપરનો જે રોડ છે, જે રેલવે એ જગ્યાએ જે ટ્રક ફસાણો છે, ત્યાં રેલવે એક લાઈન બનાવવા માગતી હતી પોતે અને અહીંયા ટ્રેકને આખો પેક કરવા માગતી હતી. પણ જ્યારે એના જે હસનપરના રહેવાસીઓએ વિનંતી કરી કે ભાઈ આ એક રસ્તો છે અને અહીંયા શમશાન જવા માટેનો પણ રસ્તો છે, ત્યારે એ જે ખાડો ખોદ્યો 8-9 ફૂટનો, એ ખાલી માટીથી જ ખાલી એમને ભરી દેવામાં આવ્યો, ન કે એની અંદરમાં કોઈ મેટલ નાખી કે બીજી કોઈ વસ્તુ ન નાખી. એની અંદરમાં ખરેખર હસનપર જો પંચાયતે પણ એમાં થોડોક રસ લઈ અને થોડીક જો નક્કર માટી નાખી હોય અને ખરેખર સાચા અર્થમાં પેચિંગ કરીને જો એને ખાડો પૂર્યો હોત તો આજે જે આ ટ્રક ફસાણો છે એ ટ્રક ન ફસાત. હવે નંબર 2 કે અત્યારે હું વિડીયો ઉતારવા ગયો ત્યારે એક ભાઈએ એવું મને કીધું, અત્યારે જે એના ડ્રાઈવર છે એને તમે જે આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે તમે અત્યારે વિડીયો ઉતારવાનો શું કામ પેલા તો મને કે તમે વિડીયો ઉતારો છો એમ. એટલે મેં કીધું ભાઈ આ વિડીયો તો ઉતારવાના છે અમારે તો પ્રેસમાંથી છે. એટલે મને કે તમે થોડીક વાર રહેવા દો, હું તમને સમજાવું પછી તમે વિડીયો ઉતારજો એમ. એટલે મને એને ભાઈએ શું સમજાવ્યું એ તમને કહું છું. કે તો કેમ કરતા ફસાઈ ગયો?
તમે આ શું કરો?
શું?
વિડીયો ક્યાં ઉતારો તમે?
અરે આ ફસાણો છે, તમે આયા તમે.
એમાં એવું અમારે તમે અત્યારે વિડીયો છે ને ડિલીટ કરી નાખો, તમને પછી સમજાવું પછી તમે કરો.
હા બોલો, હાલો. ભ્રષ્ટાચાર ચાલે છે અને જે અત્યારે જે ખનીજ ચોરી ચાલે છે ને સાહેબ, એનો આ પર્દાફાશ છે સાહેબ. એને મને એવું કીધું કે અમે આ 2 નંબરની માટી લઈને અમે આવી છીએ અને આ 2 નંબરની માટી ભરેલી આ ટ્રકની અંદરમાં છે, એટલે તમે રહેવા દો એમ. એટલે મેં કીધું તો આ ડબલ વિડીયો ઉતરશે, કારણ કે અધિકારીઓને ખબર પડે કે ખરેખર આ 2 નંબરની ખનીજ ચોરી કેટલી થાય છે. 2 નંબરની ખનીજ ચોરી કરીને આજે આ ટ્રક ફસાણો છે, એની અંદરમાં 2 નંબરની ખનીજ ચોરીવાળો એ આ માલ છે, તમારે એ માટી છે.
તો કોણ સરકારી તંત્ર કોઈ આવું ધ્યાન આપતા જ નથી તમે. અને અત્યારે રાજકારણી છે એને કોઈને ક્યાંય પડી નથી કે કોઈ અધિકારી ઉપર એનો કોઈ કાબુ નથી એમ. તો ખરેખર આ આટલા ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે ને આટલી ખનીજ ચોરી થઈ રહી છે અને આટલી ગુંડાગીરી થઈ રહી છે, તો સરકારી તંત્ર ક્યાં છે એ પણ પ્રશ્ન આ માધ્યમથી હું આપણે પૂછવા માંગુ છું એમ.
તમે અત્યારે
જો આ ટ્રક ફસાણો છે અને ભાઈ તમે આ જોઈ શકો છો, જો આની અંદરમાં આખું આ અહીંયા રેલવે પાળી બનાવવાની હતી અને હવે પાળી બનાવવાની હતી અને પછી એને માટી નાખી દીધી. માટી નાખી એટલે એને કાંઈ કોઈ હાલવાવાળા ડ્રાઈવરને કાંઈ ખબર નથી કે ખરેખર આ જે અહીંયા આવડો મોટો ખાડો છે શું. તો તમે જોઈ શકો છો, જો આ આખો અહીંયા આ ખાડો આખો હતો. હવે જે આ બધા જે રહ્યા એને આ ખ્યાલ નથી કે ખરેખર અહીંયા શું માટી છે કે શું છે. હવે અત્યારે આ જેસીબીથી અત્યારે ખાલી કરી અને પછી આ ટ્રકને કાઢવામાં આવશે. તમે જોઈ શકો છો, જુઓ જો અહીંયા પણ આ અહીંયા પાળી બનાવવાના હતા આખા રેલવેવાળા, પણ પછી હસનપરના બધા નાગરિકોએ અને બધા કીધું કે અહીંયા બાજુની અંદરમાં અહીંયા શમશાન છે, એટલે શમશાનને ધ્યાનમાં લઈને અહીંયા પછી આ પાળી બનાવવાની બંધ કરી દીધી. આ પાળીની પછી બંધ કરી દીધી ને, અહીંયા ઓલી કરવાના હતા ને કંઈ હા, તો એટલે અહીંયા ખાડો આખો આપણે કર્યો તો ખબર હોય તો, એટલે ખાડામાં જ ફસાઈ ગઈ ને ટ્રક, એવું થયું ને.
પારિત કરવાના હતા હું હા, એ બંધ કરાય. એમાં જ ફસાણી.
હા, જો એમાં જ ફસાણી છે. જો ભાઈ આ એના હસનપરના જો આ એક આગેવાન છે એ પણ કહે છે કે અહીંયા ફસાણી છે. તમે જોઈ શકો છો, જો આ બધા જ ટ્રક આખો આમાં ફસાઈ ગયો છે. તમે જોઈ શકો છો, જો શું જો આખે આખો આ ટ્રક આ જે છે ને અહીંયા આખો આ હું તમને ખાડોય બતાવીશ, મારી પાસે ખાડોનો વિડીયો છે. હવે આ ખાડો જે રહ્યો ને અહીંયા એક ડ્રાઈવરને ખબર નહીં હોય કે ખરેખર અહીંયા આવડો મોટો ખાડો છે. અહીંયા લગભગ 7-8 ફૂટનો ખાડો કરવામાં આવેલો અને અહીંયા પાળી બનાવવામાં હતી રેલવેની. પણ હવે જે ખબર ન હોવાના કારણે આને હાવ ખાલી માટી એમને પોચી જ નાખી દીધી હતી. એટલે ચોમાસાના હિસાબે સાવ રૂ જેવી આ માટી છે. જો આખે આખો ટ્રક અંદર ફસાઈ ગયો છે. જો હું બતાવું છું, જો તમે જો આખે આખો ટ્રક ફસાઈ ગયો છે, તમે જોઈ શકો છો. જો હવે આ પોઝિશનમાં તો ખરેખર કંઈક નક્કર માટી નાખી અને આનાથી બુરવું જોઈએ, જેથી કરીને જે આ વાહન જે આ ચાલકો છે એને ખબર નથી કે અહીંયા આવી રીતે ખાડો છે શું. પણ હવે હાલવાવાળાને તો એમ થાય કે અહીંથી નીકળી જશું, પણ હવે અહીંયા 8-8 ફૂટના ખાડા છે તો ખરેખર નક્કર માટી નાખીને અને ફરીથી અને છે ને બુરવો જોઈએ તો આ ખરેખર સાચા અર્થમાં રોડ રહે, નકર આવા બીજા પણ ટ્રકો આવી રીતે ફસાશે અને આ પોઝિશન થવાની છે. જો તમે જોઈ શકો છો, જો જેસીબીથી અત્યારે આ ટ્રકની અંદરમાં રહેલ માટીને અત્યારે કાઢવામાં આવે છે અને પછી જો આ ટ્રકને હવે ઊંચો કરીને બહાર કાઢવામાં આવશે. તમે જોઈ શકો છો, જો આખી અત્યારે આ પોઝિશન છે. અત્યારે જો આ રીતે અત્યારે માટી કાઢવામાં આવે છે અને ટ્રકને આખો બહાર કાઢવામાં આવે છે. તમે જોઈ શકો છો, જુઓ.
અહીંયા આખો 8 ફૂટનો ખાડો હતો અને આ રીતે અહીંયાથી જો બાજુમાં રેલવે ટ્રક છે અને એ બાજુમાં ખાડો હતો, હું તમને બતાવીશ. અહીંયા છે ને પાડી કરવાના હતા. અહીંયા હસનપરનો જે આ રસ્તો છે, અહીંયા મોરબી તરફ, મોરબીથી ઠેઠ વાંકાનેર રેલવે સ્ટેશન તરફ જવાનો આ રસ્તો છે, તમે જોઈ શકો છો જો. અને આ માટી ભરીને અત્યારે જતા હતા અને આખો ટ્રક અંદર 8 ફૂટના પોચા ખાડાની અંદરમાં ફસાઈ ગયો છે અને અત્યારે કાઢવાની કોશિશ કરે છે અને આ માટીને બધી અત્યારે બહાર કાઢવામાં આવે છે. તમે જોઈ શકો છો, જુઓ.